હલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મકાઈના વડા. તો અહીંયા મકાઈના વડા બનાવવા માટે આપણે પીળી મકાઈનો લોટ છે તેમ લીધો છે. તો અહીંયા આપણે દોઢ કપ લેવાના છે અને તેની સામે આપણે અડધો કપ જેટલો આપણે ઘઉંનો લોટ એડ કરીશું. તો અહીંયા આ લોટ છે તે આપણે એડ કરી દઈશું એક વાસણમાં અને થોડોક આપણે મકાઈનો લોટ એડ કરીશું. તો અહીંયા સવા કપ જેવો આપણે મકાઈનો લોટ એડ કર્યો છે. તમે સફેદ મકાઈ પણ લઈ શકો છો. તો આપણે મસાલા કરી લઈશું. તો અડધી ચમચી જેટલી હિંગ, એ અડધી ચમચી જેટલા અજમા, સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું. એક બે ચમચી જેટલા આપણે તલ એડ કરીશું. એક ચોથાઈ સ્પૂન જેટલા આપણે ખાવાના મીઠા સોડા, આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને બે ચમચી જેટલો આપણે ગોળ એડ કરીશું અને એક અડધો કપ જેટલો આપણે ખાટું દહીં એડ કરીશું. તમારી પાસે દહીં ન હોય તો તમે છાશ પણ પણ એડ કરી શકો છો. અને એક કપ જેટલા આપણે લીલા ધાણા ફ્રેશ છે તેને એડ કરીશું અને ગોળ એડ કર્યો છે તેની સામે આપણે લીંબુ અડધું એડ કરીશું. લીંબુ વધારે ખાટું ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને એક ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. હવે અહીંયા આપણે મસાલા બીજા કરીશું. તો અહીંયા એક ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર અને એક ચોથાઈ સ્પૂન જેટલો આપણે હળદર પાવડર એડ કરી અને મસાલા છે તેને બરાબર આપણે મિક્સ કરવાના છે. કેમ કે આપણે તેલ એડ કર્યું છે એટલે તેલનું જે મોણ છે તે બેન્ડિંગ આવી જશે આ રીતે મિક્સ કરશો એટલે. અને આપણે દહીં પણ એડ કર્યું છે. હવે જેમ પાણીની જરૂર પડશે એમ આપણે પાણી છે તેને એડ કરતા જશું. તો તમે જોઈ શકો છો આપણે એક કપ જેવી પાણીની અહીંયા જરૂર પડશે. અને આ લોટ છે તે બહુ કડક નહીં અને સાવ ઢીલોય નહીં એવો આપણે રાખીશું અને તેલનું થોડુંક મોણ આપી દઈશું. તો તમે જોઈ શકો છો લોટ છે તે આપણો સરસ એવો બંધાઈ અને રેડી થઈ ગયો છે. તો તમને લોટ બતાવી દઈશ કે આ રીતનો લોટ હોવો જોઈએ, એક પણ તિરાડ નથી અને એકદમ સરસ એવો લોટ છે. તેને દસ મિનિટ જેવો મેં મસળી નાખ્યો છે અને હવે એને આપણે અડધી કલાક સુધી એમનામાં રેસ્ટ થવા દઈશું. હવે અહીંયા આપણે એક નવી રીતે વડા બનાવીશું. તો અહીંયા મેં પ્લાસ્ટિકનું એક એકદમ પાતળું ઝબલું આવે તેને બે સાઈડથી આપણે કટ કરી લઈશું.
અને નવી ટ્રીક સાથે આપણે અહીંયા વડા છે તેને બનાવવાના છે. ઘણા વડા ઘણી રીતે બનાવતા હોય છે, વણીને બનાવતા હોય છે, હાથ દ્વારા બનાવતા હોય છે, પણ આપણે અહીંયા ગ્લાસથી આપણે છે તે વડા બનાવીશું. અને આ વડા દહીં અને ચટણી, ગ્રીન ચટણી સાથે ખૂબ સરસ એવા ટેસ્ટી લાગે છે. તો અહીંયા આપણે જે વડા છે તેને આ રીતે લુવા વાળી લેશું. તો હવે જબલું છે તેને સાઈડમાં મૂકી દઈશું. કટિંગ સરસ એવા થઈ ગયા છે અને લોટમાં બેલ્ડિંગ પણ આવી ગયું છે. તો અહીંયા મીડિયમ સાઇઝના આપણે વડા બનાવવાના છે, તો આપણે નાના નાના લુવા મીડિયમ સાઇઝના આપણે કરી લઈશું. વીસથી પચીસ જેવા જે નાના નાના લુવા બનશે. અહીંયા મેં લુવા બધા રેડી થઈ ગયા છે અને હવે અહીંયા પ્લાસ્ટિકના જબલા ઉપર થોડુંક આપણે તેલ છે તેને ગ્રીસ કરીશું અને એમાં એક લુવો મૂકી દઈશું અને હાથની મદદથી આ રીતે થોડુંક એવું આપણે દબાવીશું અને એની ઉપર આપણે એક બીજું જબલું છે તેને એડ કરીશું. અને અહીંયા આપણે વણવાની ઝંઝટ વગર બનાવીશું, એટલે અહીંયા ગ્લાસથી આપણે ગ્લાસ હોય કે વાટકી હોય તેને ઉપરથી પ્રેસ કરવાનું છે, એટલે આવી રીતે તમારા એક સરખા બધા વડા છે તે બની જશે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો આ રીતે આપણે બીજું પણ પ્રેસ કરી લેશું. તો તમે જોઈ શકો છો આપણા વડા એકદમ સરસ એવા બની અને બધા રેડી કરી લેવાના છે. તો આ રીતે એ જબલામાં તમે એડ કરશો એટલે જલ્દી તમારા વડા બની અને ફક્ત પાંચ જ મિનિટમાં બધા વડા એકસાથે બની જશે. હવે અહીંયા આપણે તેલ પણ ગરમ થઈ ગયું છે. તેલ છે તેને મીડિયમ આપણે રાખવાનું છે અને બહુ ખૂબ જ ધુમાડા નીકળે એવું આપણે તેલ ગરમ કરવાનું નથી, નકર વડા છે તે બ્રાઉન જેવા થઈ જશે અને અંદરથી કાચા રહેશે અને ઉપરથી સોફ્ટ એવા થઈ જશે. એટલે એકદમ સરસ અંદર સુધી ફ્રાય થાય ત્યાં સુધી આપણે પકવવાના છે અને એકદમ ધીમી આંચ આપણે ગેસની રાખીશું અને થોડીક વાર સુધી આપણે એને હલાવવાના નથી. તમને એવું લાગે કે હવે આપણા વડા થોડાક ત્રીસ ટકા જેવા કૂક થઈ ગયા છે ત્યારે જ તમારે આ રીતે ઝારાની મદદથી હલાવવાના છે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે વડા બનાવીશું તો સાતમમાં આવા ઠંડા વડા તમે દહીં અને ચટણી સાથે ખૂબ સરસ એવા ટેસ્ટી લાગે છે. તો તમે ક્યારે ન બનાવીને પહેલી વાર બનાવતા હોય તો પરફેક્ટ માપ સાથે આપણે બનાવીએ છીએ, એટલે એકદમ ટેસ્ટી અને સારા એવા બને છે.
તો તમે જોઈ શકો છો, આપણા એકદમ સરસ વડા છે તે ફ્રાય થઈ ગયા છે. તો એક પ્લેટમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો, આપણા વડા છે તે એકદમ સરસ એવા બની અને રેડી થઈ ગયા છે. આ રીતે બધા છે વડા તેને આપણે ફ્રાય કરી લેશું. આપણે સાતમમાં આ વડા છે તે ઠંડા આપણે ખાતા હોઈએ છીએ, તો આ દહીં સાથે તમે ખૂબ જ એવો ટેસ્ટ આવે છે. તો તમે જોઈ શકો છો, આપણા વડા ફૂલીને દડા જેવા પણ થઈ ગયા છે અને સરસ એકદમ અંદરથી સોફ્ટ એવા અને ઉપરથી ક્રિસ્પી એવા બની ગયા છે. તો આ અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.